શ્રી કૃષ્ણ. જો આપણે બાવળિયાની ડિઝાઇન દોરી છે. આ ડિઝાઇન આપણે રેખાબેનને છે એને કોમ્યુનિટીમાં ફોટો મોકલો. વ્હાઇટ કલરથી અને હાલવાનું છે ઓફ વ્હાઇટ કલરથી. આપણે બંને કલર સોયમાં પરોવી લીધા છે. 5 નંબરની સોય લઈ લીધી છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના બાંધ્યો છે અને કેવી રીતના હાલેલું છે. તો આપણે અહીંયાથી શરૂઆત કરવાની છે. આ ખૂણેથી આપણે નીચેથી સોય કાઢી નાખીએ. અહીંયાથી આપણે નાકું લેવાનું છે. આપણે અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અને અહીંયા આમ સોય નાખી ને આખી સોય આવી રીતે નાકું પાડી દેવાનું છે. ત્યાં જો આમ ખેંચી અને નાકું પાડી દીધું. ખૂણે આપણી સોય જાય છે એ પ્રમાણે આપણે હાલતું જવાનું છે. લઈ લેશું અને અહીંયા સોય નાખી દેશું. પછી આપણે આ ખૂણો આવશે. હવે આ ખાનાના ત્રણેય ખૂણા લઈ લેવાના આવી રીતે. અને સોય દોરો હંમેશા સોયની નીચે રાખવાનો. હવે આ ખૂણો હવે આ દોરાની નીચેથી જવા દેવાની છે સોય. આ ખેંચી લીધો દોરો, આવી રીતના રાખી દેવાનો. તમને ના સમજાય તો આમ દોરો સીધો મૂકી દેવાનો, કયો ખૂણે આપણો દોરો જાય છે. તમારી પાસે પણ આવી કોઈ પણ ડિઝાઇન હોય, તમને સમજાતી ન હોય તો કોમ્યુનિટીમાં ફોટો મોકલી દેવાનો. જો આ રેખાબેને કેવી રીતના ફોટો મોકલી દીધો કે મને આ ડિઝાઇન શીખવાડો, તો હું આ એમને શીખવાડવા માટે વિડીયો બનાવું છું. જો હવે આવી રીતના આ ખૂણે આવી જશું, અહીંયા આવી રીતના નાકું પાડી લેશું. જો આવી રીતના આના પણ આપણે બધા ખૂણા લઈ લેશું. આપણે આગળ આગળ હાલતા જશું. નાખી દેશું. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે અહીંયા નીચે સોય નાખીશું. આ દોરાની નીચેથી સોય કાઢી લેશું આવી રીતે અને આ ખૂણો બાંધી લેશું. અને આપણે આના ખાનાના ત્રણેય નાકા બાંધી લેશું, મોટા બનાવવાના. તો પછી આપણે આમાં હાલવાનું છે. આપણે પછી કાપડમાં ક્યાંય સોય નથી નાખવાની, બધા નાકામાં સોય નાખીને જ હાલવાનું છે. મોટા બનાવવાના. હવે અહીંયા આપણે આની નીચેથી સોય કાઢવાની છે. મોટો ટાંકો લઈ અને નાકું પાડી દેશું આવી રીતે. આ ખૂણે નાકું પાડી દેશું, પાડી દેશું આવી રીતે. અહીંયા નાકું પાડી દેશું, લેશું. મોટા નાકા પાડીએ તો સારું, આપણે બધા ખૂણા સારા બંધાય અને સારી રીતે સોય જવા દેવાની છે આવી રીતે. નીચેથી કાઢી લીધી અને આ નાકું લઈ લેશું આવી રીતે. આ નાકાનો ખૂણો આપણે બાંધી લીધો. મોટા મોટા આપણે નાકા પાડીશું. પછી આપણે હાલવાનું છે પાછું આપણે બીજા કલરના દોરાથી. બે કલર મેં એટલા માટે લીધા કે તમને સમજાય. આપણે એક કલરથી પણ બનાવી શકીએ, પણ મેં બે કલર લીધા છે કે તમને સમજાય કે આપણે અહીંયા નીચેથી જ સોય કાઢવાની છે અને આ નાકું આપણે ખૂણો લઈ લેવાનો છે આવી રીતના. અને આ દોરો સોયની નીચે, સોયની નીચે દોરો હોય તો નાકું પડે આપણું સરખું. જો અહીંયા આપણે નીચે છે તો અહીંયા આપણે ઉપરથી લેવાનો છે આવી રીતના. સોય દોરાની નીચે નથી નાખવાની, દોરાની ઉપરથી જ સીધો લઈ લેવાનો છે. જો આવી રીતે. હવે અહીંયા ઉપર છે તો અહીંયા નીચે જવા દેવાનો છે આવી રીતે અને અહીંયા નાકું પાડી દેવાનું છે. હવે આપણે રિટર્ન અહીંથી આપણે રિટર્ન લેતા જઈશું. આખું આપણું જે અધૂરું છે એ અહીંયા સુધી આપણે બાંધી લેવાનું છે. જો ત્યાંથી આપણે અહીંયા આવી જઈશું આવી રીતે. અહીંયા નાકું પાડી દઈશું, દોરો સોયની નીચે લઈ લેશું અને ખેંચી લેશું. રાખવાના. વધુમાં વધુ શેર કરજો જેથી કરીને બધા સુધી આપણા વિડીયા પહોંચે અને એમને પણ આવું બાવળિયાનું અલગ અલગ વર્ક આવડે. હવે અહીંયા આપણે નીચે દોરો નાખવાનો છે. આ દોરાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે અને અહીંયા ઉપર રહેવા દેવાનો છે. અહીંયા ઉપર રહેવા દેવાનો છે અને અહીંયા નાકું પાડી દેવાનું છે આવી રીતે. અહીંયા નાકું પાડી દીધું. હવે અહીંયા નીચેથી જવા દેવાનો છે આવી રીતે. નીચેથી જવા દીધો. અહીંયા ઉપર છે તો અહીંયા નીચે, હવે અહીંયા ઉપર રહેવા દેવાનો છે અને અહીંયા નાકું પાડી દેવાનું છે.
આ ખાસ ધ્યાન રાખવાનું, ઉપર નીચે દોરા છે એનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે હું કહેતી જાઉં છું કે અહીંયા ઉપર છે, અહીંયા નીચે છે, અહીંયા ઉપર છે, અહીંયા નીચે છે, એવું બધું એટલા માટે કહેતી જાઉં છું કે પછી તમારે હાલવામાં ભૂલ ના પડે. જો અત્યારે તમારે બાંધવામાં ભૂલ આવશે તો પછી હાલવામાં ભૂલ આવે. પછી નીચે સોય નાખવાની છે, અહીંયાથી નીચે લેવાનો છે. આવી રીતના સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. પછી આપણે અહીંયા નાકું પાડી દેવાનું છે, અહીંયા ખાનું પડી જશે, નાકું પાડી દેવાનું છે. અહીં નાકા લઈ લેવાના છે, ત્રણેય ખૂણે નાકા પાડી દેવાના છે આવી રીતે. જો ત્રણેય સરસ નાકા પડી ગયા છે. હવે અહીંયા નીચેથી લેવાનો છે, આવી રીતે નીચેથી દોરો લીધો અને અહીંયા નાકું પાડી દેવાનું છે. આપણે આટી લઈને કાઢી લેવાનું છે. એનું આપણે પાછો ઉપરથી દોરો લઈ લેવાનો છે. આવી રીતના અહીંયા નીચે છે તો અહીંયા ઉપર આવશે અને અહીંયા નાકું પાડી દેવાનું છે. જો અહીંયા નાકું પાડી દીધું, નીચેથી લેવાનો છે, નીચેથી પાડી દેવાનું છે. આ ખૂણે દોરો લઈ લીધો. હવે અહીંયા ઉપર જ રાખવાનો છે. અહીંયા ઉપર દોરો રાખી અને આ ખૂણે નાકું પાડી દેવાનું છે. હવે આપણે આ છેલ્લા દોરામાં અહીંયા આપણે જ્યાં પહેલેથી શરૂઆત કરી છે ત્યાં આપણે પહેલા દોરાની અંદર સોય નાખી દીધી અને અહીંયા નીચે કાઢી નાખીશું. આવી રીતે નીચે કાઢી નાખી, પડી ગયું. તો આખો બાવળિયો એકદમ સરસ બંધાઈ ગયો છે. હજી આપણે આ ઉપરનું ખાનું કરવાનું છે. આવી રીતના અહીંયાથી સોય નાખી અને અહીંયા નાખી દઈશું. આના નાકા આપણે બધા બાંધી લેશું. અહીંયાથી નાકું પાડી દઈશું, દોરો સોયની નીચે લઈ લેશું અને જે આપણે આ પેલું અહીંયાથી સોય નાખી હતી એની અંદર સોય નાખી અને અહીંયા નીચે નાખી દઈશું. એટલે આપણું એ ખાનું પણ સરસ બંધાઈ ગયું. અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ખાનાની અંદર સોય કાઢવાની છે. અહીંયા ખૂણામાં સોય કાઢી લીધી. હવે આપણે આ ખાનાની અંદર નાખવાની છે આવી રીતે અને આ નાકું લેવાનું છે. આપણે હવે બધા નાકાની અંદર સોય નાખીને હાલવાનું છે. જો એ નાકાની અંદર સોય નાખી દીધી હતી અને હવે આપણે આ વ્હાઈટ દોરો નહીં અને જે આપણો આ ગુલાબી કલરનો ત્રાગડો છે એની નીચે સોય નાખવાની છે. આવી રીતે પેલા દોરાની નીચે સોય નાખી અને દોરો ખેંચી લીધો અને હવે પાછું આપણે આ દોરાની નીચે સોય નાખી દેવાની છે અને આ નાકું લેવાનું છે. આપણે પેલા બધા બહારના નાકા બંધાશે અને પછી અંદરના નાકા બંધાશે, તો હાલવામાં પણ બે રાઉન્ડ થશે. આવી રીતના અહીંયાથી હવે આ ખાનામાં જતા રહીશું અને આ નાકું લઈ લેશું. નાકાની અંદર સોય નાખી. હવે આપણે આ પેલા દોરાની નીચેથી સોય લઈ લેવાની છે અને ઓફ વ્હાઇટની ઉપરથી થઈ ને આ ખાનામાં જતા રહીશું. જો આપણે હવે આપણે જે ત્રણ ત્રણ નાકાવાળું ખાનું હશે એ આખું સાથે બંધાતું જશે. આ ખાનું આપણે આખું બંધાઈ જશે આવી રીતે. તમને પહેલાં એવું થશે કે આ ખાનું કેમ સાથે બંધાઈ ગયું છે, એટલા માટે જ મેં પહેલાં કહી દીધું કે ત્રણ નાકાવાળું જે ખાનું છે એ આખું બંધાઈ જશે. આવી રીતે આમાં પણ જો આ દોરાની નીચેથી ગુલાબી પાછું ખાનામાં આવી જવાનું છે અને આ ત્રીજું નાકું લઈ લેવાનું છે. એનું ત્રીજું નાકું આપણે લઈ લીધું. હવે અહીંયા પેલો ગુલાબી દોરો છે એના નીચેથી સોય કાઢી આપણો બીજો વ્હાઈટ મૂકી દેવાનો છે અને અહીંયા જો આવી રીતના જગ્યા કરી લેવાની અને અહીંયા વ્હાઈટ ત્રીજો દોરો છે એની નીચેથી આપણે કાઢી લેવાનું છે. જો આવી રીતે એટલે આખું ખાનું ભરાઈ જશે. અને હવે આપણે આ ખાનામાં આવી જવાનું છે. આ ગુલાબી દોરાની નીચેથી થઈ ને આ ખાનામાં આવી ગયા, ખાનામાં આવી ગયા અંદર. હવે આ ખાનાની અંદર જતા રહીશું આપણે. આ ખાનાની અંદર સોય જતી રહી અને એનું નાકું લઈ લઈશું આવડવા.
અને પાછા આપણે આ ગુલાબી દોરાની નીચેથી થઈ અને ખાનામાં આવી જશું અને આ દોરાની નીચેથી થઈ અને બીજા ખાનામાં જતા રહીશું. આવડા ખાનામાં, આ ખાનામાં જતા રહ્યા અને એનું નાકું લઈ લેશું. બધા નાકામાં સોય નાખી અને હાલતું જવાનું છે. આમાં આપણે કાપડમાં ક્યાંય સોય નાખવાની નથી, એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલા માટે જ પહેલેથી કહું કે ખાના મોટા, નાકા મોટા રાખવાના. નાકા મોટા રાખીએ તો પછી હાલવામાં ક્યાંય આપણે સોય કાપડમાં નાખવી ના પડે. હવે આના આપણે ત્રણેય નાકા લઈ લેવાના છે. જે આખાનું કેમ બંધાણું એમ જ આખાનું બંધાઈ જશે. સાથે દત્તી પાછો પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે અને ખાનામાં અંદર જતા રહેશે. બે નાકા થઈ જાય. હવે ત્રીજું નાકું, ત્રીજું નાકું સાથે આપણે પેલા દોરાની નીચેથી સોય કાઢીશું અને બીજો મૂકી દઈશું અને અહીંયા ત્રીજો દોરો છે, ત્રીજા દોરાની નીચેથી સોય. તો આપણે સોયની મદદથી સરખું કરી લેવાનું. દોરો આપણને નાનું ખાનું હોય તો જરાક આમ તેમ થઈ જાય, એટલે દોરો સરખો કરી લેવાનો, એટલે આપણને દોરો મળી જાય. જો આવી રીતે આ દોરાની નીચેથી સોય કાઢી લેવાની, આખું ખાનું પૂરું થઈ જાય. અને હવે આ ખાનામાં સોય નાખી દેવાની છે અહીંયાથી. અને આપણે બહારના નાકા જે આ બાકી છે એ લેતા જવાના છે અને આખું આપણે પૂરું કરતું જવાનું છે આવી રીતે. જો આપણે બાંધવાની સરસ સરસ રીતે બાંધ્યું છે એટલે આપણે ક્યાંય ભૂલ આવી નથી. જો આપણો દોરો એકદમ સરસ અને આટી પડતી જાય છે, એવી જ રીતે આખું બાંધતું જવાનું છે. આમાં વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા નવા નવા વિડીયો આવતા રહેશે ચેનલમાં બાવળિયાના, કાચના. કમેન્ટ કરતા રહેજો તમને કેવો લાગે છે મારો વિડીયો. જો આ પણ આપણે ત્રણ નાકાવાળું ખાનું છે એટલે આ પણ સાથે સાથે આખું બંધાતું જશે આવી રીતે. અહીંયાથી આપણે આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે અને દોરો હળવા હાથે ખેંચવાનો, જોરથી નહીં ખેંચવાનો, નકર આપણે ખાનું સંકોડાઈ જાય, એકદમ સારા દોરા ન દેખાય. જો આવી રીતે આ ખાનામાં આવી જવાનું છે અહીંયાથી અને પછી આ ખાનાની અંદર આવી રીતે આના પણ આપણે ત્રણેય નાકા લઈ લેશું. જો હવે આપણા બંને ખાના બંધાઈ ગયા છે. હવે અહીંયાથી આપણે રિટર્ન જવાનું છે, આમાં હાલતું જવાનું છે, એટલે એ ખાના અધૂરા છે એ પૂરા થતા જશે. પહેલાં દોરાની નીચેથી સોય કાઢી આ બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજો દોરો છે, ત્રીજા દોરાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે. તો જો આપણું આ ત્રણેય ખાના કેવા સરસ ભરાઈ ગયા છે. આ ખાનામાં જતું રહેવાનું છે. આ ખાનાના આપણે આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે.
અને એમાં એક નાકું છે, એ નાકું આપણે લઈ લેવાનું છે અંદરનું. હવે આપણે બધા અંદરના નાકા બંધાતા જશે. બહારના નાકા બાંધ્યા, હવે બધા અંદરના નાકા બાંધવાના છે. તો એમાં આપણે પેલા દોરાની નીચેથી કાઢી લઈએ પહેલાં અને પછી દોરો ખેંચીએ એટલે આપણે સાથોસાથ દોરો બેસી જાય. અને હવે ત્રીજા દોરાની નીચેથી દોરો કાઢવાનો છે સોય આવી રીતે. તો આ ખાનું પણ ભરાઈ ગયું છે. એમ આ ખાનાની અંદર સોય નાખી દઈશું ને એમાં નાકું નથી એટલે આપણે એમાં દોરા છેદ લીધેલા એમાં હાલી જવાનું છે ખાલી. હવે આ વચ્ચેના બાવળિયામાં આવી જશું અહીંયા. જો કેવું સરસ આપણા બધા ખાના બંધાઈ ગયા છે, એકદમ સરસ ભરાઈ ગયા છે. જો અહીંયા આવી ગયા છે વચ્ચે, એટલે આપણે વચ્ચેલા દોરાની નીચેથી સોય કાઢી લીધી, બીજો મૂકી અને ત્રીજાની નીચેથી કાઢી લઈશું આવી રીતે. હવે આપણે આ વચ્ચેનો ભાગ પહેલાં કરી લેવાનો છે. જો આપણે વચ્ચેના ભાગના બધા ખાના બંધાઈ ગયા છે, પાંચે પાંચ, 1 2 3 4 અને 5. હવે આપણે બાકી જો અહીંયાથી છે, અહીંયાથી બાકી છે એ આપણે અહીંયાથી લઈશું. અહીંયાથી સોય નાખી દઈશું પહેલાં દોરાની નીચે અને બીજો મૂકી દીધો અને આ ત્રીજાની નીચે સોય નાખી દીધી આવી રીતે. અને હવે અહીંયાથી આપણે આ ખાનામાં જતા રહીશું અને એનું નાકું બાકી છે એ બાંધી લઈએ. આ બધા નાકા કમ્પ્લીટ થઈ જશે એટલે આપણું આખું બાવળિયો બંધાઈ જશે. અને આપણે આ ઉપરનું ખાનું બાકી છે એ છેલ્લે કરી લઈશું. પહેલાં દોરાની નીચેથી સોય નાખી, બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજાની નીચેથી સોય કાઢી લેવાની છે, એટલે આપણું ખાનું આખું મસ્ત ભરાઈ જાય. આવી રીતે આ ખાનામાં આવી જશું, એ ખાનામાંથી આ ખાનું કરી લેશું. ખાનાની અંદર જતા રહીશું અને એના ત્રણેય નાકા બાંધી લઈશું. મારા વિડીયો તમને બધાને ગમે તો કમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. જો આપણે હવે છેલ્લા ખાનામાં પહોંચી ગયા છે. એ કલર પણ આપણા કેવા જોરદાર લાગે છે બંને. તમે બે કલરમાં પણ કરી શકો અને સિંગલ કલરમાં પણ કરી શકો. તમારે જેવી રીતના કરવું હોય વર્ક એવી રીતના કરી શકો તમે.
અને દોરા સારી ક્વોલિટીના લેવાના. હવે આપણે અહીંયા આ નાકાની અંદર સોય નાખી દઈશું આવી રીતે અને દોરો ખેંચી લેશું. પેલા દોરાની નીચેથી સોય કાઢશું અને આપણું આ છેલ્લું નાકું છે. આવી રીતના છેલ્લા નાકાની અંદર સોય નાખી દીધી અને એનો આપણે આ પેલો દોરો પેલા દોરાની નીચેથી કાઢી લીધી, બીજો મૂકી દેવાનો છે અને ત્રીજાની નીચેથી કાઢવાની છે આવી રીતે. અને જો આપણે આ ખાનામાંથી શરૂઆત કરી છે તો આપણે અહીંયા ખાનામાં નીચે સોય નાખી દઈશું આવી રીતે અને અહીંયા પૂરું કરી દઈશું. જો આપણે અહીંયાથી નાખીએ અને ખાનામાં સોય જવા દેવાની છે નીચેથી આવી રીતે. અને ચાર નાકા છે, આપણે ચારેય નાકામાં હાલી જવાનું છે આવી રીતે. બધા નાકામાં સોય નાખી નાખી અને હાલી જવાનું છે એટલે આપણું આખું ખાનું કમ્પ્લીટ થઈ જશે. હવે ત્રીજું નાકું એ રીતે. હવે અહીંયા આપણે ત્રીજો દોરો છે એ દોરાની નીચે સોય નાખી દેવાની છે આવી રીતે. અને અહીંયા આપણું છેલ્લું નાકું છે, નાકાની અંદર સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અને અહીંયાથી જ્યાંથી દોરો શરૂઆત કર્યો છે ત્યાં આપણે નીચે દોરો નાખી દેવાનો છે. દોરો ખેંચી લીધો છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.